પ્રિ સ્કૂલ વેલ્ફેર એસોસિયેશન વડોદરા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. Gujarat ભરમાંથી Gujarat ઇન્ડિપેન્ડન્ટ પ્રી સ્કૂલ એસોસિએશનના જે પ્રતિનિધિઓ હતા તેઓ દ્વારા આ મામલે એક રજૂઆત કરવામાં આવી છે. Gujarat ભરમાં ખાસ કરીને પ્રી સ્કૂલ માટેની નોંધણી કરાવવા માટેના જે નિયમો આકરા બનાવવામાં આવ્યા છે તેને લઈને રજૂઆત કરવામાં આવી રહી છે અને સાથે જ પોલિસીમાં જે વિસંગતતાઓ રહેલી છે તેને લઈને પણ તમામ જે પ્રતિનિધિઓ છે તેઓ દ્વારા રજૂઆત કરવામાં આવી રહી છે. તે જ અંતર્ગત પ્રિ સ્કૂલ વેલ્ફેર એસોસિયેશન વડોદરા દ્વારા પણ આ અંગે આવેદનપત્ર આપવામાં આવ્યું.
એ બધા સ્કૂલ અહીંયા ભેગા થયા છે. એમની એ પ્રોબ્લેમ છે કે આ એક બે સ્કૂલ નથી, આ આખા Gujarat માં વાત કરું તો કરીબ કરીબ 40,000થી વધુ સ્કૂલની પ્રોબ્લેમ છે. અને આજે ન્યાય માટે એ બહેનોને રોડ પર આવવા માટે એક જરૂર પડી છે. તો સરકારને નિવેદન છે કે એના માટે જો ન્યાયની જરૂર છે પૂરી કરે. અને જે એમની માંગણી છે કે જે 15 વર્ષનું ભાડા કરારનું કીધું છે, આ 15 વર્ષનું ભાડા કરાર તો કોઈ ઓનર જો છે એ આપી ના શકે 15 વર્ષ માટે. અને આ રજિસ્ટર્ડ ભાડા કરાર છે, એને જો 15 વર્ષમાં મલ્ટીપ્લાય કરીએ આપણે તો કરીબ કરીબ 3-3.5 લાખ રૂપિયા જેવા, એક 25,000 ભાડું હોય તો કરીબ કરીબ 3-3.5 લાખ રૂપિયા જેવી એક વેલ્યુ થાય છે. એ તો એ બહેનો માટે જે નાના સ્કૂલ 30થી 40 છોકરા છોકરીનો સ્કૂલ ચલાવતી હોય એનાથી સંભવ જ નથી. આ તો એક માંગણી છે. બીજું બીયુની જો માંગણી છે એનામાં આ વાત આ છે, બીયુમાં જો એક રિક્વાયરમેન્ટ છે તો બીયુ જે પોસિબલ હોય, જો કમર્શિયલનું રેસિડેન્શિયલનું જો હોય એ માન્ય કરે, આ અમારી માંગણી છે.
સરકારશ્રી દ્વારા જે પ્રી સ્કૂલને લઈને જે નિયમો ઘડવામાં આવ્યા છે એની સામે અમે લોકો રજૂઆત કરવામાં આવ્યા છે. અને અમે આખા Vadodara માંથી બધી બહેનો આવી છે જે બધા પ્રી સ્કૂલના ઓનર્સ છે. તો એમાં જે અલગ અલગ મુદ્દા છે કે જેમ કે 15 વર્ષનો ભાડા કરાર છે, તો એની માટે અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે એને 11 મહિનામાં તબદીલ કરી જાય, અમને થોડી છૂટછાટ આપે. પછી જે રીતે છે કે કોઈ પણ રેસિડેન્શિયલ કે કમર્શિયલ જે જગ્યાએ પ્રી સ્કૂલ ચાલતા હોય છે તો એની પરમિશનને માન્ય રાખે અને બીયુ પરમિશન ન હોવાના કિસ્સામાં સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી કે જે વસ્તુઓ છે એને માન્ય રાખવામાં આવે.
શું માંગણી છે? તમે રજૂઆત કરી, શું માંગણી છે?
અમારી માંગણી એ છે કે જે બીયુ પરમિશનના ચુસ્ત એ આપ્યા છે એમાં થોડીક છૂટછાટ અમને આપવામાં આવે. 15 વર્ષનો જે ભાડા કરારનો કીધું છે કે આમાં તો એમાં બી અમને થોડી છૂટછાટ આવે ને 15 વર્ષની જગ્યા જે 11 મહિનાનો જે ભાડા કરાર આવે છે એને માન્ય રાખવામાં આવે. અને પ્રોપરાઇટરની ભાગીદારીનું પણ એક ઓપ્શન જે છે એ પણ પ્રી સ્કૂલની નોંધણી માટે હોવો જોઈએ.
શું નામ છે?
મારું નામ કામના ભટ્ટ છે.